કલોલ શેરસાના પરા વિસ્તાર ખાતે ધારાસભ્યના વરદ હસ્તે સીસી રોડનું ખાતમુહૂર્ત કરાયું. કલોલ તાલુકામાંથી શેરસાના પરા ગ્રામ્ય વિસ્તારને જ્યારથી નગરપાલિકામાં જોડવામાં આવ્યું છે ત્યારથી પ્રાથમિક જરૂરિયાતો જેવી કે રોડ, પાણી, લાઇટ વગેરે મળી રહી છે. આજે કલોલ નગરપાલિકાના વોર્ડ ચારના શેરસાના પરા વિસ્તારમાં કલોલ ધારાસભ્ય બકાજી ઠાકોર, શહેર પ્રમુખ, ઉપપ્રમુખ, વોર્ડ ચારના કોર્પોરેટર પ્રદીપસિંહ ગોહિલ તથા અન્ય કોર્પોરેટરના વરદ હસ્તે સીસી રોડ તથા બ્લોક નાખવાનું ખાતમુહૂર્ત કરી કામની શુભ શરૂઆત કરવામાં આવી હતી. આ કામ કરવા બદલ ભારતીય જનતા પાર્ટીનો શેરસાપરા વિસ્તારના રહેવાસીઓ સાથે રૂપાજી ઠાકોરે આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, live એકસો આઠ news Gujarat, Kalol.